જૂનાગઢમાં દિવ્યાંગની હત્યાના કેસમાં 5 આરોપીઓની ધરપકડ. દિવાળીના ફટાકડા ફોડવા મુદ્દે ખૂની ખેલ ખેલાયો. 27 વર્ષીય દિવ્યાંગની હત્યા કરી દેવામાં આવી. ફટાકડા ફોડતી વખતે દિવ્યાંગ સાથે ઝઘડો થયો હતો. એક જ પરિવારના 3 સભ્ય સહિત 5 આરોપીઓની ધરપકડ.
મોડી રાત્રે 1થી 2ની વચ્ચે ફટાકડા ફોડતા હોય. આ સમયે સામેની સાઈડ અમૂલ એપાર્ટમેન્ટમાં અન્ય શખ્સો પણ ફટાકડા ફોડતા હોય અને ફટાકડા રોડની સામેની સાઈડ ફેંકવા બાબતે બોલાચાલી થયેલી, જેથી આ જે આરોપી તરફે જે ગ્રુપ છે તેમાં કેવલ જોશી અને રાજ હુણ આ બંને છે એ ડિલક્ષ પાન બાજુ ગયેલા અને ત્યાં આ દિવ્યાંગ ઉર્ફે યશ સાથે બોલાચાલી કરેલી અને ત્યારબાદ ઝપાઝપી થયેલી, જેમાં યશનો જે સોનાનો ચેઇન છે તૂટી ગયેલો. આથી આ બાબતનું બંદૂક રાખી.